નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ભાગ 5માં. ને મિત્રો, ફાઇનલી 4 નંબરના બ્લોકમાં હરાજી આવી ગઈ છે મિત્રો. હાલ ત્યારબાદ 3 નંબરના બ્લોકમાં જાજુ છે નહીં, 5 લાઈન જ છે, તો એમાં પણ આજે હરાજી લેવાઈ જશે. તો આજે તમામ પ્રકારની ડુંગળીની હરાજી લેવાઈ જશે મિત્રો. અને આમાં જણાવી દઉં તમને કેવા ભાવ રહે છે 4 નંબરના બ્લોકમાં. ઠેઠ સુધી હરાજી દેખાડવાનો છું, હરાજી પૂરી થઈ જાય ત્યાં સુધી. તો આ વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. ધન્યવાદ. 351 રૂપિયા ભાવ થયો છે ડુંગળીનો. હાલ 351 રૂપિયા ભાવ થયો છે ને આની અંદર આ ગુલટીનું એક કટું નીકળ્યું છે, જે મિક્સમાં ભેગું હરાજીમાં મુકાણું છે. આવડું આ હોતે ગુલટી નીકળી એટલે 351 રૂપિયા ભાવ થયો છે આનો. ક્વોલિટી બહુ સારી છે, સુપર, કાંઈ ઘટે ને એવું માલ છે. 351 રૂપિયા ભાવ થયો છે. આ ભાઈએ લીધું છે, 351 રૂપિયા ભાવ થયો છે આનો. અરે ગુલટી મિક્સમાં છે ને ખાપડાપ મૂકેલું છે, બધું જોખી લેવાની શરતે. 376 રૂપિયા સાઈઝ વાળું છે, મોટી સાઈઝ વાળું છે. 376 ને હારે ગુલટી ને એવું બધું આવું મિક્સમાં છે. 376 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ હતી, ત્રણેય સાઈઝ છે આની અંદર, મીડિયમ, ગુલટી અને મોટું, ત્રણેય સાઈઝ છે. 376 રૂપિયા ભાવ છે. કોક ગાંઠિયો બગાડે છે આમાં. હાલ થોડોક સુધારો થયો એવું દેખાય છે અત્યારે. 376 આના થયા. મિત્રો, 4 નંબરના બ્લોકમાં વધુ વાત કરીએ તો વેરાય કૃપાના 42 કટ્ટા વેચાણા છે. 396 રૂપિયા ભાવ થયો છે. સુપર સાઈઝ વાળું સુપર માલ છે અને ગુલટી આની અંદર થોડીક મિક્સમાં છે. 396 રૂપિયા ભાવ થયો છે. થોડોક સુધારો જોવા મળ્યો છે અત્યારે. આ ક્વોલિટી છે. 396 રૂપિયા ભાવ થયો છે. આ ઉગેલું હોતે કોક ગાંઠિયો છે આની અંદર. 396 રૂપિયા ભાવ થયો. થોડોક સુધારો આવ્યો છે હજી. આગળ જોઈએ તો મિત્રો, બ્લોક નંબર 4માં વધુ વાત કરીએ આપણે તો આ એક સુપર માલ વેચાણો છે. 376 રૂપિયા ભાવ થયો છે. એક નંબર માલ, કાંઈ ઘટે ને એવો માલ છે. 376 રૂપિયા ભાવ થયો છે. અને ખેડૂત અત્યારે અહીંયા હાજર જ છે. હમણાં તમને ખેડૂત હારે વાત કરાવું. આ ક્વોલિટી માલ વેચાણો 376 રૂપિયામાં, 376માં વેચાણો છે આ માલ ને આ ખેડૂત છે એના. શું નામ તમારું?
પ્રવીણભાઈ.
કયું ગામ?
બોરડી સમઢિયાળા.
અને આ કયું બિયારણ કયું હે? ઋષિફળ છે. 376 રૂપિયા ભાવ આવ્યો. 376 રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી એક નંબર છે, કાંઈ ઘટે નહીં એવો માલ છે. ઋષિફળ બિયારણ છે, કોઈને વાવવું હોય તો વાવી શકો છો. ક્વોલિટી બહુ સારી થાય છે ઋષિફળની. સાઈઝે સારું છે, જો તો એકદમ 50 mm ઉપરના ગાંઠિયા થાય છે આના. 376 રૂપિયા ભાવ આવ્યો છે. આવડી હોતી સાઈઝ આની અંદર થાય છે, બહુ મોટું. 376 રૂપિયા ભાવ થયો આનો. બ્લોક નંબર 4ની વાત કરું તો હવે છેલ્લી છેલ્લી લાઈનમાં હરાજી ચાલુ છે. અને મિત્રો, એક વકલ વેચાણો 406 રૂપિયામાં, કાકડિયા દલાલ છે. 406 રૂપિયા ભાવ થયો છે. કાલે વાત કરી મિત્રો તો 456 રૂપિયાની આસપાસ આ ડુંગળી વેચાણ હતી ગઈકાલે. આજે 406 રૂપિયા ભાવ થયો છે. એકદમ મોટી સાઈઝ છે, ફૂલ સાઈઝ વાળું. 406 રૂપિયા ભાવ થયો છે.
બ્લોક નંબર 3માં હરાજી આવી ગઈ છે અને એક મીડિયમ માલનો પણ ભાવ દેખાડો. 241 રૂપિયા ભાવ થયો છે એનો. જોઈ શકો છો કે આવી ડુંગળી છે, બધું મીડિયમ સાઈઝમાં જ છે. 241 રૂપિયા ભાવ થયો છે. સિંગલ પત્તી ગાંઠિયા, કોકમાં પત્તી નથી એવા હોતે ગાંઠિયા છે આની અંદર. 241 ભાવ થયો છે આનો. આવા હોતે ગાંઠિયા છે બગડવાળા, 241 રૂપિયા ભાવ થયો. તો મિત્રો, 3 નંબરના બ્લોકમાં અત્યારે છેલ્લી લાઈનમાં હરાજી ચાલુ છે. હવે એક બે વકલ જ બાકી છે. અને ભાવની વાત કરું તો મિત્રો, ભાવ હાલ આગળ 4 નંબરના બ્લોકમાં સ્ટાર્ટિંગમાં થોડાક સુધર્યા હતા અને પાછળથી પાછા ભાવ 350, 375ની આસપાસ થઈ ગયા છે. હાલ છેલ્લો વકલની હરાજી ચાલુ છે. હમણાં જાણી લઈ કેવા ભાવ થાય છેલ્લા વકલના. અંજની દલાલનો છેલ્લો વકલ છે. ધન્યવાદ. તો મિત્રો, અંજની દલાલનો 371 રૂપિયામાં વકલ વેચાણો છે. આ ડુંગળી છે, સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે, બાકી ક્વોલિટી સોલિડ છે. 371 રૂપિયા ભાવ થયો છે. અંજની દલાલનો વકલ વેચાણો છે છેલ્લો. તો મિત્રો, બ્લોક નંબર 3માં અહીંયા હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને આજે હવે ડુંગળી કાંઈ સ્ટોકમાં છે નહીં. હાલ તમામ ડુંગળીની આજે હરાજી લેવાઈ ગઈ છે. હવે જે આવતીકાલે જે નવી આવક થાય એની જ હરાજી આવતીકાલે લેવામાં આવશે. મિત્રો, ભાવની વિશે વાત કરું તો મિત્રો, આજે ભાવમાં ઘણો ઉતાર ચઢાવ થયો છે. હાલ આગળ 7-8ના બ્લોકમાં સારા ભાવ હતા, ત્યારબાદ 6 નંબર 5 નંબરમાં ભાવમાં થોડોક 50-60 રૂપિયા જેવું બજાર નીચું ગયું હતું. 4 નંબરના બ્લોકમાં મિત્રો વાત કરું તો આગળથી ભાવ થોડાક સુધર્યા હતા અને પાછળથી થોડાક ભાવ ફરી પાછા 30-40 રૂપિયામાં પણ 3 નંબરના બ્લોક સુધીમાં બજાર ઢીલું થઈ ગયું હતું. મિત્રો, ગુલટીના ભાવની વાત કરું તો મિત્રો, ગુલટીના ભાવમાં સારું છે. 150-200 રૂપિયા જેવું બજાર ગુલટીનું પણ થઈ ગઈ છે. તો આ હતી બસ આજની માહિતી મિત્રો, અને અત્યારે હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી તમને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. ને મિત્રો, કોમેન્ટમાં જય માતાજી લખજો. ધન્યવાદ.